નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે ખાસ આપણે સૌ જાણીએ છીએ કે હમણાં વરસાદનો જે વધારે પડતો આવ્યો છે એના કારણે પાણી ભરાવાનો, જમીનમાં ભેજ વધારે પડતો રહેવાનો પ્રશ્ન રહ્યો છે. એના કારણે ઘણા બધા પાકોમાં બહુ બધી સમસ્યાઓ જોવા મળે છે અથવા તો આવી શકે છે. એ માટેનો આની આગળનો જ વિડીયો આપણે જે બનાવ્યો હતો કે અલગ અલગ પાકમાં શું અસર થઈ છે અને શું માવજત આગળ જતાં તમે લઈ શકો છો. આ સિવાય હાલ જેને મગફળીનું વાવેતર છે 60 દિવસ 70 દિવસની થઈ ચૂકી છે, મહિના દિવસમાં નીકળે એમ છે. એમાં ઘણીવાર અત્યારે ડોડવા છે કાળા પડવાનો પ્રશ્ન આપણને જોવા મળતો હોય છે. તો એ કયા કારણોથી છે અને એમાં શું માવજત લઈ શકાય એના ઉપર આજે આપણે ચર્ચા કરીશું. એ પહેલાં સૌપ્રથમ બધા જ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે તમે કોઈ પણ ખેતી લગતો પ્રશ્ન હોય તો પહેલાં પૂરતી માહિતી મેળવો, યોગ્ય નિરીક્ષણ કરો તેનું, અને ત્યારબાદ જ માવજત માટે કે એના નિયંત્રણ માટે કે એને આગળ વધતું અટકાવવા માટેનો ઉપાય કરો. ત્રણ ચાર વ્યક્તિઓએ કીધું છે કે આ કરી નાખો, આ કરી નાખો અને બધી વસ્તુ મિક્સ કરી અને એકસાથે ઉપયોગ કરે અને ખોટો ખર્ચ કરે એની કોઈ આવશ્યકતા નથી રહેતી. યોગ્ય જગ્યાએથી પૂરતી કૃષિ માહિતી મેળવો, એવું નહીં agribond, પણ આ સિવાય પણ ઘણા લોકો એવું સારી એવી માહિતી આપતા હોય છે ખેતીને લગતી, તમારા જે નાના મોટા પ્રશ્નો હોય છે હાલના એને લગતી માહિતી આપતા હોય છે. તો યોગ્ય માહિતી મેળવી અને પોતાના ખેતરમાં જાતે જ નિરીક્ષણ કરો અને તેના બાદ યોગ્ય માવજત કરો. કોઈ પણ ડાયરેક્ટ વિક્રેતા પાસે જાઓ કે એક સાથે 4-5 દવા આપી દે અને મિક્સ કરીને સ્પ્રે કરી દેવો અને આગળ જતાં ફરીથી કોઈ નવો પ્રશ્ન ઊભો થાય એના કરતાં નિરીક્ષણ કરી લેવું એક વખત સારું રહે છે. એટલા માટે પૂરતી માહિતી અને યોગ્ય નિરીક્ષણ કરીને જ માવજત કરવી. હવે સૌપ્રથમ વાત કરીએ કે ભાઈ મગફળીમાં જે ડોડવા કાળા પડે છે તો એના ઘણા બધા કારણો હોઈ શકે અને આપણા ધ્યાનમાં જો જોઈએ તો એવા કારણોમાં પહેલું જે ફૂગ છે, એક તો ફૂગના કારણે આ પ્રશ્ન રહી શકે છે. અને એનું કારણ એવું છે કે ભાઈ અત્યારે મગફળીમાં વધારે પડતો વરસાદ પડ્યો તો આપણે સૌ જાણીએ કે મગફળીનું જે અત્યારે વાવેતર છે સૌથી વધુ મધ્યમથી ભારે કાળી કે હળવી કાળી જમીનની અંદર છે કે જેની અંદર ભેજ છે, પાણી છે ઝડપથી નીતરશે ને એટલે જમીનમાં લાંબા સમય સુધી ભેજ ટકી રહેતો હોય અને મગફળી જે છે જમીનની અંદર હોય છે ડોડવા, એટલે વધારે પડતો ભેજ ત્યાં રહેવાને કારણે જ્યારે વરાપ નીકળે છે ત્યારે ફૂગનો પ્રશ્ન આવી શકે છે.
જેની અંદર ફ્યુઝેરિયમ છે, લિથિયમ છે કે રાઇઝોક્ટોબિન્યા છે, તો આવી જે ફૂગો છે એ બધી ફૂગોનો અત્યારે પ્રશ્ન તમે આગળ જતાં જોવા મળી શકે. એના કારણે જે મગફળીના ડોડવા છે એ કાળા પડવાનો આપણને પ્રશ્ન જોવા મળે. અત્યારે તમે મગફળીનો છોડ બહાર કાઢો છો તો બની શકે કે ડોડવા છે એ કાળાશ પડી ગયા હોય, તો એક કારણ ફૂગનું પણ હોઈ શકે. પણ હું એવું માનું છું કે આ વર્ષે જે ફૂગનાશકનો મગફળીમાં આપણે ઉપયોગ કર્યો છે તો હોઈ શકે કે આટલો બધો ફૂગનો અસર ના પણ હોય. અને જો તમે 60 દિવસ પછી કોઈ ફૂગનાશકનો જૈવિક છે કે કેમિકલ છે એનો ઉપયોગ કરી ચૂક્યા છો તો એ પ્રશ્ન આવવાનું સંભાવનાઓ બહુ ઓછી છે કે ફૂગના કારણે મગફળીના ડોડવા જે છે કાળા પડી જાય છે. આ છતાં પણ જો તમે ટ્રાઇકોડર્મા છે કે સ્યુડોમોના જેવા જૈવિક નિયંત્રણોનો ઉપયોગ કર્યો હશે તો હાલ કોઈ દવા કે કોઈ બીજી કોઈ માવજતની આ સમયે જો ફૂગના કારણે પ્રશ્ન હોય તો આવશ્યકતા રહેતી નથી. આ સિવાય ધારો કે 60થી 90 દિવસની વચ્ચે હજી તમારે કોઈ એક ફૂગનાશકનો છંટકાવ કે ડ્રેન્ચિંગ કરવું છે તો તમે કઈ દવા વાપરી શકો એની આપણે જાણ કરીએ. તો આવા સમયે 60થી 90 દિવસમાં જો હાલ કોઈ ફૂગનાશક આપવી હોય તો એ માટે તમે એક્ઝોસ્ટ્રોબિન જે આવે છે, એક્ઝોસ્ટ્રોબિન 18.2%, એની સાથે ડાયફેનકોનાઝોલ 11.4% એસસી કન્ટેન્ટ જે 15 ml પ્રતિ પંપ લે અને તમે મગફળીની અંદર આપી શકો છો 60થી 90 દિવસની વચ્ચે. આની આગળના વિડીયોમાં પણ આપણે આ દવા વિશે જણાવ્યું હતું. આ સિવાય હાઈ ડોઝમાં એક દવા છે ટેબુકોનાઝોલ 50% એન્ડ ટાઇફ્લુક્લોરોસ્ટ્રોબિન 25%, જે 10 ગ્રામ પ્રતિ પંપ લઈ અને તમે મગફળીના પાકની અંદર 60થી 90 દિવસ દરમિયાન આપી શકો છો. અને ખાસ વાત, જો તમારે જરૂરિયાત હોય તો જ આપવી. ઓલરેડી તમે આપી ચૂક્યા છો તો પછી ફરીથી આપવાની આવશ્યકતા નથી. ખોટો ખર્ચ કરવાનું હાલ પૂરતી ટાળો. જરૂરિયાત હોય તો જ તમે એ ફૂગ માટે અત્યારે કોઈ પણ જેવી કોઈ કેમિકલ હોય આપી ચૂક્યા છો તો પછી હવે પાછળથી ફરીથી આપવાનો હાલ કોઈ પ્રશ્ન નથી. આ સિવાય જો આપણે વાત કરીએ, બીજો જે પ્રશ્ન છે એ છે નેમેટોડ, જેને આપણે કૃમિ કહેતા હોઈએ, કે જે મોટાભાગે મગફળીના પાકની અંદર તમે જોયું હશે કે રાઇઝોબિયમની જે ગાંઠો હોય છે મગફળીના મૂળમાં હોય છે, એની સાથે સાથે નેમેટોડની ગાંઠો પણ મગફળીના મૂળમાં બંધાય છે, જે મગફળીના મૂળ પર રહી અને એના ખોરાક એમાંથી મેળવતા હોય છે અને એના કારણે ડોડવા કાળા પડી જવાનો અને એકદમ ચીમળાઈ જવાનો પ્રશ્ન રહેતો હોય છે. અને નેમેટોડનો પ્રશ્ન એક એવો પ્રશ્ન છે કે જેને આપણે સૌથી વધુ અવગણી રહ્યા છીએ. ઘણા ખેડૂત મિત્રોને ખ્યાલ જ નથી હોતો કે કૃમિ કે નેમેટોડનો અટેક મગફળીની અંદર આવતો હોય છે. આવો જ પ્રશ્ન 4-5 વર્ષ પહેલાં જ્યારે આપણે કપાસમાં ગુલાબી ઈયળ હતું કે જેને આપણે અવગણી રહ્યા હતા અને જ્યારે એનો અટેક આવ્યો, જેનું પરિણામ આજે પણ આપણે કપાસની અંદર ભોગવી રહ્યા છીએ. એવી જ રીતના નેમેટોડ પણ એક એવું છે કે જે ઉભરી રહ્યું છે, જેને આપણે સૌથી વધુ અવગણી રહ્યા છીએ. હવે એનો વચ્ચેનો તફાવત એટલે કે જ્યારે પણ તમે મગફળીનો છોડ બહાર કાઢો છો તો મૂળની અંદર રાઇઝોબિયમની ગાંઠો આવેલી હોય છે, સાથે નેમેટોડની ગાંઠો પણ હોય છે.
તો એ બંને વચ્ચેનો તફાવત કઈ રીતના આપણે જાણવો? હવે ખાસ તો એના માટે કોઈ લેબ ટેસ્ટ કરવાની કે કોઈ મોટી જરૂરિયાત નથી રહેતી. સામાન્ય નરી આંખે તમે આરામથી એની વચ્ચેનો તફાવત મેળવી શકો છો. ખાસ તો બંને વચ્ચેનો ફરક એ હશે કે જે રાઇઝોબિયમની ગાંઠો છે નાની હશે, ત્યારે નેમેટોડની ગાંઠો છે એની કરતાં સાઇઝમાં થોડીક મોટી હશે, એટલે તમે એક તફાવત દ્વારા જાણી શકો છો. આ સિવાય જ્યારે પણ તમે રાઇઝોબિયમ છે એની ગાંઠોને દબાવો છો તો એ એકદમ પોચી હોય છે, સરળતાથી દબાઈ જશે અને એની અંદરથી ભૂખરા કલરનું પ્રવાહી છે એ નીકળે છે. જ્યારે નેમેટોડની ગાંઠો છે એકદમ કઠણ હોય છે, જેને તમે દબાવવાનો પ્રયાસ કરશો તો એ દબાશે નહીં. આ સૌથી સામાન્ય રસ્તો છે કે તમે નેમેટોડ અને રાઇઝોબિયમ જે છે એની ગાંઠો વચ્ચેનો તફાવત જાણી શકો. નેમેટોડના કારણે પણ મગફળીના ડોડવામાં નુકસાન થાય છે, તો એના માટે, એના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ? તો ફર્સ્ટ, પહેલાં પ્રથમ તો આપણે વાત કરીએ કે ભાઈ જૈવિક રીતના જો થતું હોય તો સૌથી સરળ છે, કારણ કે જૈવિક નિયંત્રણ છે લાંબા ગાળા સુધી અસર આપતું હોય છે અને નેમેટોડ એવું છે કે એકવાર જમીનમાં આવી જશે તો એ પછી લાંબા ગાળા સુધી રહેવાનો જ છે. એટલે તમે જો જૈવિક નિયંત્રણ કરો છો તો સૌથી સારું રહેશે. તો પહેલાં જો જૈવિક નિયંત્રણમાં વાત કરીએ તો એ છે EPN, એટલે કે એન્ટોમોપેથોજેનિક નેમેટોડ, કે જે જૈવિક નિયંત્રણ માટે તમે ઉપયોગમાં લઈ શકો છો, જે તમે જમીનની અંદર મગફળીની અંદર ડ્રેન્ચિંગમાં આપણે 50 ગ્રામ એક પંપની અંદર તમે આપી શકો છો. એન્ટોમોપેથોજેનિક નેમેટોડ કોઈ પણ સારી કંપનીના નેમેટોડ જે છે એ તમને માર્કેટની અંદર મળી જશે. આ સિવાય બીજું જે છે એ જૈવિક નેમેટિસાઇડ છે, કે જે છે પેસિલોમાઇસિસ લીલાસિનસ, કે જે 2 કિલો જેવું એક એકરની અંદર તમે આપી શકો છો, જે જૈવિક નેમેટિસાઇડ છે, કેમિકલ નથી પણ જૈવિક છે. અને ત્રીજી જે છે એ છે પોચોનિયા ક્લેમાઇડોસ્પોરા, કે જે જૈવિક નેમેટિસાઇડ છે, એ પણ તમે 2 કિલો એક એકરની અંદર આપી શકો છો. જૈવિક નિયંત્રણમાં સારામાં સારી આ ત્રણ છે, EPN છે, પેસિલોમાઇઝસ છે અને પોચોનિયા છે, એ તમે ઉપયોગ કરી શકો છો નેમેટોડના નિયંત્રણ માટે, એને આગળ વધતો અટકાવવા માટે. આ સિવાય ધારો કે કોઈને કેમિકલનો ઉપયોગ કરવો છે તો એ માટે એક દવા છે ફ્લુસોપાયરમ, 34.48% SC content આવશે, જે 250 ml એક એકરની અંદર, સાચું 250 ml એક એકરમાં 25 ml એક પંપે તમે ડ્રેન્ચિંગ દ્વારા મગફળીના પાકમાં આપી શકો છો. મોટા ભાગે બાયર કંપનીનું જે વેલમ પ્રાઇમ આવે છે એ આ કન્ટેન્ટ ધરાવે છે, એ તમે ઉપયોગમાં લઈ શકો છો. પણ હું માનું ત્યાં સુધી જૈવિક રીતના કરશો, કારણ કે નેમેટોડની અંદર કેમિકલી નિયંત્રણનો ખર્ચ વધારે થતો હોય છે, તો જૈવિકનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખવો જોઈએ. ત્રીજો જે પ્રશ્ન છે એ છે વાયરવોર્મ.
જેને આપણે પિસોળિયું કહીએ છીએ, અત્યારે ફોટોમાં તમે જોતા હશો. આગળના આપણે એક વિડીયોમાં મગફળીમાં જણાવ્યું હતું કે 60થી 90 દિવસની વચ્ચે વાયરવોમનો પ્રશ્ન ઘણી વખત જોવા મળે. જેના કારણે શું થશે કે મગફળીની અંદર કાણા પાડી દેશે, મગફળી છે એ ફરતે પછી કાળાશ પડતી જોવા મળે છે. તો આ એક પ્રશ્ન પણ હાલ જોવા મળી શકે. તો એના નિયંત્રણ માટે જૈવિક રીતે વાત કરીએ તો સૌથી બેસ્ટ EPN એન્ટોમોપેથોજેનિક નેમેટોડ જે છે એ તમે આપણે ઉપયોગ કરી શકો છો. 1થી 2 કિલો એક એકરે આપી શકો છો અથવા 50 ગ્રામ પંપે લઈને પણ તમે આપી શકો છો. તો આ એન્ટોમોપેથોજેનિક નેમેટોડ જે છે એ તમે ખાસ ઉપયોગમાં લઈ શકશો, કારણ કે એ તમારે ફૂગમાં પણ કામ આપશે. આ સાથે જ નેમેટોડની અંદર છે, મુંડાની અંદર છે, વાયરવોમની અંદર છે, બધી જ જગ્યાએ એન્ટોમોપેથોજેનિક નેમેટોડ ઉપયોગ સાબિત થઈ શકે છે. જો આગળ ઓલરેડી તમે આપી ચૂક્યા છો તો હાલ પછી કોઈ આપવાની આવશ્યકતા નથી. આ સિવાય વાયરવોમ જે છે એનું જો કેમિકલી નિયંત્રણ તમારે કરવું છે તો એની અંદર 2-3 દવાઓ છે કે જે તમે ઉપયોગમાં લઈ શકો છો. તો પેલી વાત કરીએ તો એ છે થાયોમિથોક્ઝામ 75%, જે 5 ગ્રામ પ્રતિ પંપ લઈને તમે ડ્રેન્ચિંગ કરી શકો. યા તો પછી ઇમિડાક્લોપ્રિડ જે છે એ 70%ના ફોર્મેશનમાં આવે, જે 10 ગ્રામ પ્રતિ પંપ લઈને તમે ઉપયોગ કરી શકો છો. અથવા તો કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ જે આવે છે 50% એસપી કન્ટેન્ટમાં, એ 40 ગ્રામ પ્રતિ પંપ, અથવા કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ 4% આવે છે દાણાદાર સ્વરૂપમાં, જે તમે 3થી 4 કિલો એક એકરની અંદર ઉપયોગમાં લઈ શકો છો. ખાસ જો તમે ઓલરેડી EPN આપી ચૂક્યા છો એન્ટોમોપેથોજેનિક નેમેટોડ, તો પછી ફરીથી કોઈ પણ દવા, કોઈ પણ માવજત હાલ પૂરતી ના કરવી. આગળ જતાં થોડા ઘણી અસર જણાય તો જ ઉપયોગ કરવો, ખોટો ખર્ચ હાલ પૂરતી ના કરવો. ચોથું જે એક કારણ છે એ છે કે આપણે જે રાસાયણિક ખાતર હોય છે જે આપણે આપતા હોઈએ છીએ, સીધું ઘણીવાર એવું બને કે આપણે મગફળીના સૂયા પાસે કે ડોડવા પાસે પડતું હોય એ રીતના આપતા હોઈએ અને ડાયરેક્ટ સંપર્કમાં આવે એટલે એના કારણે પણ ઘણીવાર જે આપણે કહીએ દાજી જાય એ પ્રશ્ન રહી શકતો હોય છે. તો ખાસ આ ચારેક કારણો જે છે હાલ મગફળીના ડોડવા કાળા પડવામાં આપણે જણાય છે. તો આમાંથી તમારે કયું છે એ યોગ્ય નિરીક્ષણ કરી અને ત્યારબાદ એની યોગ્ય માવજત કરવી. આ સાથે જ જો જરૂરિયાત ના હોય તો કોઈ પણ દવા, કોઈ પણ ખાતર કે કોઈ પણ ખોટી માવજત હાલ પૂરતી ના કરવી, કારણ કે અત્યારે એમ કહેવાય ને કે વરસાદ બાદ જે રાફડો ફાટી નીકળ્યો છે કે ભાઈ આ દવા નાખી જો, આ ખાતર નાખી દો, આ થઈ જશે, તે થઈ જશે, બહુ બધી જાહેરાતો છે. પણ જરૂરિયાતો એટલો ઉપયોગ કરો, ખોટી દવા જમીનની અંદર નાખ નાખ ના કરો, કારણ કે આગળ પણ આપણે ફરીથી નવી સિઝનમાં નવા પાકનું વાવેતર કરવાનું છે અને એના રેસિડ્યુ જે જમીનમાં રહેતા હશે એ પાકને અસર પણ કરી શકે. એટલે યોગ્ય સમયે યોગ્ય માવજત કરવાનો આગ્રહ રાખવો. આ સિવાય હજી પણ કોઈ પ્રશ્ન હોય એગ્રીબોન્ડના પૂછો પ્રશ્નમાં તમે પૂછી શકો. યોગ્ય સમય રહેતા આપણે સમયસર માહિતી આપવાનો પૂરતો પ્રયત્ન કરીશું. ધન્યવાદ.